નમસ્તે મિત્રો, વિચાર મંથનમાં તમારું સ્વાગત છે. વિચાર મંથનનો અત્યારનો વિષય છે માનવ જીવનમાં વાણી અને તેનું મહત્વ. આપણા જન્મની સાથે જ આપણે આપણી જીભ આવી જતી હોય છે, પછી પાછળથી આવે છે દાંત. આપણી આ જીભ એ વાતની સાક્ષી છે. આપણી પાસે એવા ઘણા બધા પુરાવા છે કે તેણે સારું એવું નવસર્જન પણ કર્યું છે અને મહાવિનાશ પણ કર્યો છે. કહેવાય છે કે જેની વાણી મીઠી એના કાર્યો સારી રીતે થાય છે, જેની વાણી તોછડી તેના કાર્યોમાં વિઘ્ન આવવાની શંકા રહે છે કે વિઘ્ન આવવાની શક્યતા રહે છે. આ સમયમાં, આ કળીકાળમાં જ્યારે ચારે બાજુ અસત્ય અને જૂઠનો દોર ચાલી રહ્યો છે, ત્યારે મીઠી વાણી ખારા રણમાં એક પાણીના વીરડા જેવી ગરજ સારે છે. આપણી પાસે પૈસા ન હોય, પરંતુ આપણી જીભ જો સારી હોય ને, તો એવા ઘણા બધા કાર્યો છે જે આપણે વગર પૈસે પણ કરી શકીએ, મૃદુ અને મીઠી જીભ વાપરીને, પ્રેમાળ અને સ્નેહયુક્ત વાણી વાપરીને. મીઠી વાણીથી આપણે આપણું ધાર્યું કામ પણ કરી શકીએ છીએ, પરંતુ તેની કલા આપણામાં હોવી જોઈએ. આપણી પાસે ભલે વધારે પૈસા ન હોય, સુખ સમૃદ્ધિ ન હોય વધારે, કે એવી અન્ય કોઈ સવલતો ન હોય, પરંતુ આપણા ઘરમાં જો આપણે બધા સાથેનું વર્તન, આપણી વાણી પ્રેમાળ હોય ને, તો આપણું ઘર સ્વર્ગ બની શકે છે. તોછડી વાણીથી ઝઘડા થવાની સમસ્યાઓ વધી જાય છે, એ આપણે જાણીએ છીએ. કોઈને કાંઈ કહેવાય જાય, ઉચ્ચ સ્વરમાં વાત કરાઈ જાય અથવા ગાળ બોલાઈ જાય, તો સામાન્ય વાત પણ ક્યારેક વિકટ સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. એક ઉદાહરણ યાદ આવે છે મને. મહાભારતના એક પ્રસંગનું. મહારાજ યુધિષ્ઠિરે ઇન્દ્રપ્રસ્થ નગરની રચના કરી, પછી ત્યાં ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાં બધા કૌરવોને આમંત્રણ આપવામાં આવ્યું. કૌરવો તો એમના નજીકના ભાઈઓ રહ્યા એટલે જવું જ પડે, બધા ગયા. મય દાનવે ત્યાં એવો મહેલ બનાવેલો કે એની સુંદરતા, એની વિવિધતા, એની કલા કારીગરી અજોડ હતી. જ્યાં જમીન હોય ત્યાં પાણી દેખાય, પાણી હોય ત્યાં જમીન દેખાય, એવી એ મહેલની સુંદરતા, કારીગરી એટલી બધી ઉત્કૃષ્ટ શૈલીની કે ન પૂછો વાત. આવા સમયે દુર્યોધન, જે કૌરવોમાં સૌથી મોટો હતો, સૌથી મોટો કૌરવ 100 ભાઈઓમાં, તે આ ઇન્દ્રપ્રસ્થ નગરીના મહેલમાં ફરવા માટે નીકળ્યો, વિચરણ કરવા માટે, બધું જોવા માટે કે આ મહેલ પાંડવોએ કેવો બનાવ્યો છે. તો એક જગ્યાએ તે ચાલીને જતો હતો તો તેને જમીન હતી ત્યાં પાણી દેખાયું, એટલે તેણે સ્વાભાવિક છે કે પાણી હોય તો કપડાં ભીના થાય એવી શંકાએ ઊંચા કરી લીધા. દૂર ઉપર દૂર રહીને દ્રૌપદી અને તેમની સખીઓ આ બધું જોતી હતી. એક જગ્યાએ જમીન આવતા દુર્યોધને કશો ખ્યાલ નહીં અને આગળ ચાલ્યો તો પાણીમાં ખાબી ગયો અને સ્વાભાવિકપણે સહજ દ્રૌપદીથી બોલાઈ ગયું કે આંધળાના આંધળા. અને આ વાક્ય દુર્યોધને પકડી લીધું. અને દુર્યોધન હતો આમે ઈર્ષ્યાળુ અને ખારીલો, દ્વેષીલો.
દુર્યોધને આ વાત પકડી લીધી દ્રૌપદીની અને મનમાં ગાંઠ વાળી લીધી કે મને આજે કહ્યું એનો બદલો તો મારે લેવો જ. અને આ બધું તમે જાણો જ છો કે આ ક્યાં પહોંચ્યું પછી. દ્રૌપદીના માન સન્માનનો ભંગ કરવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ લાજ રાખી લીધી. મહાભારતનું યુદ્ધ થયું. કહેવાય છે કે આ એક દ્રૌપદીના કહેવાથી જ આવું બધું થયું હતું એમ કહેવાય છે. જો દ્રૌપદી આવું ના બોલ્યા હોત તો કદાચ આવા સંજોગો ઊભા ના થયા હોત, પરંતુ ઈશ્વરની યોજના હશે. પરંતુ કહેવાનો મતલબ કે જીવનમાં જો સમજી વિચારીને બોલવામાં આવે તો આપણને ઘણો બધો ફાયદો થતો હોય છે. અને એવી ઘણી સમસ્યાઓ જે આપણા જીવનમાં ઓચિંતી આવી પડે કે આવે તો એનું આપણે નિરાકરણ લાવી શકતા હોઈએ છીએ. દ્રૌપદી જો આમ ન બોલ્યા હોત તો કદાચ આ સમસ્યા ઊભી ના થઈ હોત. કેટલાક ઢીલી પોચી પ્રકૃતિના માણસો સામાન્ય ઠપકાથી કે મહેણો ટોણો સહન ન કરવાથી આત્મહત્યા કરી લેતા હોય છે. આવા સમયે ધ્યાન રાખવું જોઈએ કે આપણે આવા કોઈ મહેણા ટોણાવાળા શબ્દો ન વાપરીએ, એવો કોઈ ઠપકો ના આપીએ કે જેથી સામેવાળાને હાડોહાડ લાગી જાય અને તે આત્મહત્યા કરી લે એટલી હદે આવા સંજોગો ઊભા થાય. પાણી અને વાણી વિવેકથી વાપરવી જોઈએ. આમ વાણીનું, મીઠી વાણીનું, સારી વાણીનું આપણા જીવનમાં બહુ જ મહત્ત્વ છે. જો આપણે આનો સારી રીતે ઉપયોગ કરીએ તો આપણને ઘણા બધા લાભ થતા હોય છે. અને આનો આપણે સારી રીતે ઉપયોગ ના કરીએ, આની કળા જો આપણને ન આવડે તો આપણે ઘણું બધું સહન પણ કરવાનું થતું હોય છે. વાતમાં કાંઈ નથી હોતું, પરંતુ સામાન્ય વાતને લઈને ક્યારેક નાની વાત મોટું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે અને એની પાછળ હોય છે જવાબદાર આપણી તોછડી વાણી, કે જેને આપણે એ સમયે કંઈક એ સંજોગો પ્રમાણે કે એ પરિસ્થિતિ પ્રમાણે આપણાથી બોલાઈ ગયું હોય છે, જેથી એ સામાન્ય વાત વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. તો મિત્રો, વાણી વિશે ઘણું બધું કહી શકાય તેમ છે. આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.